આજે આપણે વાર્તાનું અને વાર્તા કહેવાથી શું ફાયદા થાય છે તે જોશું. એટલે કે importance of story telling and story reading, એના વિશે આપણે જોશું. એટલે કે આજે વાર્તાનું, વાર્તા કહેવાનું અને વાર્તા સાંભળવાથી સાંભળનારને શું ફાયદો થાય તેના વિશે વાત કરવાની છે. તો ચાલો જોઈએ. વાર્તા એટલે એવી વસ્તુ કે જ્યાં કલ્પનાને પાંખો આપીને બાળકોને આપણે ગમે તે સરળતાથી સમજાવી શકીએ. બાળપણમાં સાંભળેલી અને વાંચેલી વાર્તાઓ આપણા જીવનમાં અમીટ છાપ છોડે છે. અમુક વાર્તાઓ આજે પણ આપણને યાદ હશે, જે આપણે આપણા દાદા દાદી, નાના નાની કે મમ્મી પપ્પાએ કરી હશે. એ વાર્તાની શિખામણો પણ આપણને યાદ હશે. ઘણી વખત આપણે આપણા બાળકોને એના વિશે કહેતા પણ હોઈએ છીએ. નાનકડા બાળકોને કાંઈ પણ સમજાવવું હોય તો વાર્તાનું માધ્યમ ખૂબ જ સરસ છે. નાનકડા બાળકોમાં બધું જાણવાની, જોવાની અને નવું શીખવાની ખૂબ જિજ્ઞાસા હોય છે. તે દરેક વસ્તુને ખૂબ કુતૂહલથી જોતું હોય છે. બાળક 2 મહિનાનું થાય ત્યારથી છેક 10-11 વર્ષનું થાય ત્યાં સુધી તો તેમને બધું શીખી લેવું અને જાણી લેવું હોય છે. તેઓ વડીલોને ખૂબ બધા પ્રશ્નો પણ પૂછતા હોય છે. આપણે ઘણી વખત એમના સવાલોના જવાબ આપતા પણ હોઈએ અને ક્યારેક વ્યસ્તતાને લીધે બાળકોને ટાળતા પણ હોઈએ છીએ. જ્યારે બાળકને આપણે વધારે વખત ટાળીએ એટલે તેઓ આપણને પૂછવાનું પણ બંધ કરી દે છે. તેમના મનમાં બેસી જાય કે આપણા વડીલો પાસે આપણા પ્રશ્નોના જવાબ આપવાનો સમય જ નથી. પરંતુ મને લાગે છે કે દરેક માતા પિતાએ કે દરેક દાદા દાદીએ કે પછી દરેક નાના નાનીએ આ નાનકડા ભૂલકાઓને દરરોજ એક વાર્તા તો કહેવી જ જોઈએ. તેનાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, જેમ કે એકબીજા સાથે સુંદર સમય પસાર કરવા મળે છે, જેનાથી એકબીજા વચ્ચેના સંબંધો અને લાગણીઓ વધુ મજબૂત બને છે. બીજું, જે વસ્તુ આપણે બાળકોને સીધી રીતે ના સમજાવી શકીએ તે આ નાની નાની વાર્તાઓ દ્વારા સમજાવી શકાય છે.
વાર્તા વાંચવા સમયે કે વાર્તા કહેવા સમયે વચ્ચે તેમને પ્રશ્નો પૂછવાથી તેમની સમજણ અને તેમની જિજ્ઞાસા એના વિશે પણ જાણી શકાય. બાળકોની કલ્પના શક્તિને પણ વેગ મળે છે, જેનાથી બાળકોની પ્રતિભા ખૂબ ખીલે છે. વાર્તાઓ દ્વારા બાળકો નવા નવા શબ્દો પણ અનાયાસે જ શીખી જાય છે. તેમનું શબ્દો ભંડોળ વધે છે અને તેમની ભાષા વધુ સમૃદ્ધ બને છે. પોતાની સંસ્કૃતિને લગતી વાર્તાઓ બાળકોને પોતાની સંસ્કૃતિ સાથે જોડીને રાખે છે. મહાન માણસોની વાર્તાઓ તેમને જીવનમાં પ્રેરણા આપે છે. જીવનમાં સંઘર્ષ આવે તો કઈ રીતે તેમાંથી નીકળવું, કેવી રીતે હિંમત રાખવી તે પણ આ વાર્તાઓ શીખવી જાય છે. પ્રાણીઓની અને પ્રકૃતિની બોધ આપતી વાર્તાઓ બાળકોને પ્રકૃતિ સાથે અને કુદરત સાથે જોડાવાની અને તેમને જાણવાની શીખ આપે છે. આમ વાર્તાઓ કહેવાના અને સાંભળવાના અગણ્ય ફાયદાઓ છે. સૌથી મોટો ફાયદો એ છે કે આપણો અને આપણા બાળકો વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બને છે. તેઓને હંમેશા યાદ રહેશે કે મારા વડીલો, દાદા દાદી, નાના નાની કે મમ્મી પપ્પા કેવી સુંદર વાર્તાઓ કહેતા કે જેનાથી જીવનના ઘણા અમૂલ્ય પાઠ શીખ્યા. તો મિત્રો, દરરોજ તમારા બાળકોને વાર્તાઓ કહેવાનું રાખો. તમને પણ પોતાના બાળકો સાથે સુંદર સમય પસાર કરવાનો મળશે અને તમારી વચ્ચેના સંબંધો પણ મીઠા અને મજબૂત બનશે.